એમ એમ ભાજપ સરકાર શું કરી? સરકાર મુખ્યમંત્રી વડા વડા પાર્ટી હોય તો તમે તારો તમારી તમારી પાર્ટી હોય, તમારું મુખ્યમંત્રી ના વડા વડા કદાચ તમે અમને નહીં હોય એ વ્યક્તિનો. પણ હવે હવે આખી આખી ચેનલ એની એની છે, બધું એનું એનું છે, બરોબર. છોકરા એના એના ઘરે ઘરે તો એમ તો પૂછવાનું છે. અને છતાં એમ કહે કે તમે પાકા ખેડૂતની રજૂઆત છે નહીં, બરોબર. કૃષિ મંત્રી આવી ગયો, ચૂકવણું કોને કોને કૃષિ મંત્રી કરવાનું? અધ્યક્ષ અમારા, ધારાસભ્ય અમારા, સરકાર ભાજપની, ટોટલ હવે કોને જવા જવા સતત સતત ભીખ માગે. અત્યારે અમારે ભીખ માગવી ના પડે. આ ખેડૂતો ખેડૂતની વેદના બોલે એ ખબર ખબર જ નથી. બરોબર. હા હા અરે અરે આ રોડ સાહેબ સાહેબ નો બધા બધા બે હજાર પંદર આજ આજ થઈ થઈ હજુ હજુ કોઈ એનો કોઈ ભણો તૈયાર નથી. અને સાહેબ મોટી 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 અપાવ અપાવ અહીંયા અહીંયા બે બે ભેગા ભેગા સાહેબ કમલે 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 ભરોડા તમે હાલત હાલત જુઓ. અત્યારે અત્યારે ક્યાં ભાઈ ભાઈ ખરા ખરા ભાઈ ભાઈ બરોબર બરોબર. એની એની બરોબર. આવા આવા છે કે જમીન જમીન એ લોકો લોકો વાળ્યું વાળ્યું સરકાર મળી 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 અને કોઈ સાંભળવા તૈયાર નથી યાર. તો કોઈ અમારો અમારો બધા બધા લેતા લેતા નથી.
પાણીની વ્યવસ્થા હોવી જોઈએ, લાઈટ.
પાણી સાહેબની બિલકુલ આ ખરાબ છે.
આ બચ્ચાના બાળ અમે તો ચા લઈને રખડા એ જમાનો ઉછાળે ચા લઈને આવડે પડે પછી અને માલ પછી અમે ચા લઈને જાવ.
તેના વસવાટ ત્યાં મજૂરી કરી અને મહેનત કરીને અમે કર્યું. બે હજાર પંદર ની અંદર અમે વસવાટ અમે કર્યો.
મજૂરીમાં કઈ શું શું કરો?
કઈ નહીં, ખેતી ખેતી છૂટી, કોઈ વાઢવા જઈએ, કોઈ શું કરીએ. તમે અમને પૈસા ચારસો પાંચસો રૂપિયા લઈએ, એવી રીતે મજૂરી મેં કરી. બે હજાર પંદર માં વસવાટ કર્યો તદીઓનો.
તો પાણી પડ્યું. એકવાર ડોક્ટર સાહેબ આનો લિસ્ટ લઈ લો, બરાબર છે?
શીતલ થઈ જાય, આ કોઈ ખરાબ નથી તલાલ.
પંદરસો.
ઓહો, અમે થરા દીધું.
ખેડૂતો એ બાજુ, પત્રકાર મિત્રો સાઈડમાં.
અને આ પાણી ત્યારથી ભરેલા છે આમને?
હા, ત્યારથી પીડેલ.
છઠ્ઠી સપ્ટેમ્બર વરસાદ ચાલુ થયો. આ સાહેબ ઘેરાવો કેટલો છે?
હા,
અહીંયા આપે ઉભા ને એક કિલોમીટર, આ વચ્ચે નો ને બે કિલોમીટર.
ઓહો,
એટલે ચાર એટલે દોઢ ગામ નહીં, અડધી જ મકાન, અડધી તો આપણું કોણ અલગ અને આવે ને એ રોડ ઓલી બાજુ. ઈ કરે એટલું અલગ.
અને સાહેબ આગળ એટલું પાણી છે કે પંદર ફૂટ પાણી છે. આપણે ડેકી આવે ને દેખાતું નથી, એટલું એટલું પાણી છે. ના, દિવાળી તો નીકળી જાય.
દિવાળી ની બે મહિના ને
ના નીકળે. આ તો આ ખરા દિવાળી તો હવે
બે મહિનાના નીકળે. પાણી ના નીકળે ને હવે એમ.
આ તો જતો નથી કે
ના, કોઈ દાડો નહીં, જિંદગી ભરવાનું.
હવે કેમ ભરાય છે?
હવે ભરાય છે, એક તો શું થયું છે કે લોકોએ પાણી વધારે વાપર્યું, ખૂબ પછી ભારતમાં લઈને નીકળ્યો ને અને કેનાલો નાખો. મને એમ થાય કે એન્જિનિયરિંગ એનું લેવલ તો આપણે કેનાલ ચોય મોટી નથી, એટલે તમારે ફોન ને આગળ
આગળ પાણીનો નિકાલ છે અહીંયા મીઠાના રણમાં મીઠાના ઢગલા કરી નાખ્યા છે કોઈ
એ નથી નતા, એને ઢગલા ના રણથી પોકે તો ઢગલો ના આવે, કોઈથી નીકળતો નથી.
હમ
કોઈ ધારો કેનાલનો ફોટી આવ્યું કે મેઇન કેનાલ આવ્યું, એ કેનાલ ગ્રાઉન્ડ લેવલ તે અને નાળો મોટો ન મળ્યો. પૂછ્યું મને ખેતરમાં અહીંથી પાણી નીકળે, મૂકું મારા ખેતરમાં માટી જમીન થાય છે પોણે એક વાસી નથી નાખવા દે.
એટલે આગળ સાયફન મૂકવું, એટલે ના મૂકી સાયફન.
ભાઈ સાહેબ દોરા ઉપર મેલ્યું.
આગળ મેલ્યું એટલે
અચ્છા, એટલે જ્યાં મૂકવાનો છે કુદરતી ત્યાં નથી મૂક્યું અને ઊંચું મૂક્યું, એટલે આ પાણીનો નિકાલ થતો જ નથી.
એમના મળતી અને બચાવી મૂક્યું. આ લોકો એમના મળતી અને બચાવી.
રજૂઆત કરી પ્રભુભાઈ, પછી પોતે હતા મંત્રી મોય સાહેબ, આર્યું ઝીરો પોઈન્ટ આ એક કિલોમીટર.
હા, ઘણી ઊંડાઈ. આ કિલોમીટર.
કિસાન સંઘથી નજીક તો કિસાન સંઘ વાળા કરો. કિસાન મરી ગયા. કિસાન સંઘ ભાજપ કોણે થઈ ગયું? તમે એમની મોનજી કાકો બધા કહો અને અમે કહો તો મહેરબાની કરી સપોર્ટ આવો આપણા ગ્રુપને હારે અત્યારે લડો એમ.
નહીં, આ જે આનું વળતર બળતર કંઈ મળ્યું છે?
સર્વે તો કરીને.
બીજું સાહેબ, હવે આમાં એવું
અમે બધા મકાન બધા મકાન
લાઈવ.
જી સાહેબ, આપ સૌ જોઈ શકો છો.
જેનું વેણ હતું ને ત્યાં ન બનાવ્યું, મારું થોડું ઘણું ખસાડ્યું અડધો કિલોમીટર કિલોમીટર અને એનું વેણ જે ઓરિજિનલ કુદરતી વેણ છે એ બદલાઈ ગયો, બદલાઈ ગયો એટલે પાણી રોકાવાનું, એના લીધે જ આ પાણી, આ પ્રશ્ન જ પાણીનો કેનાલો અને જે ભારતમાલા આ લોકોને અહીંયા વાલા દેવાલાની જે નીતિ રાખી એના લીધે જ અત્યારે આટલી પબ્લિક.
એમાં ભારત માલા નથી મારે ગોથા છે યાર. એને બધા છે. હા હા હા
એ તો સાહેબ ફોટા પડાવીને જતા રહ્યા.
આ તો રે સૂર્ય ઉપરે ટ્રેક્ટર ગોળ કાયું ગયું. સરકાર કોઈ કરતી જ નથી. વોટ લેવા
વધારે કઈ કરે છે? વધારે
વધારે કરતા હારા વધારે મોટી.
વોટ દેવામાં રાજી હા, પણ મારા અળસા કોઈ કરે નહીં, શું કરવું?
અને મારા કામીની કેવું સાહેબ એવું છે, આ ચાલીસ મીટર સાહેબ એવું છે, અહીં સાઠ કિલોમીટર છે, એક કિલોમીટર તમે કીધું મને એક કિલોમીટર તમે કેનાલ કરી આલો, જમીન સંપાદન કરો તો કે ખેડૂત દેતા નહીં તો ભારતના લોડ કરી આલે, ખેડૂત નથી આલે, કેનાલ કરી આલે, કેનાલ મેઇન કેનાલ કરી ફોટો એ કરી આલે. તમે તારો લઈ શકો, તમારે નથી કરવું, પણ આની અંદર જરા મતી આને કમિશન મળે આઠ કરોડ રૂપિયા ખર્ચ્યા અને બે કરોડનો ખર્ચો કર્યો, સો કરોડ ખીચામાં ગયા.
એમાં શું કર્યું? આઠ કરોડમાં કર્યું
વળી બીજી વાર આઠ કરોડ ખર્ચ્યા, સો કરોડ એમને ખીચામાં ગયા.
અને સાહેબ, અમારે તો આ નાનો ફોટો હોય ને તો નીકળી જાય.
નહીં, આઠ કરોડમાં શું કર્યું એને?
બસ આ કઈ નહીં, ખીચા હું તો સ્પષ્ટ ભલે હું ગમે તે હું આ ગમે તે પક્ષ, મને પક્ષની મને
હા, એ સવારના આવશે. બરોબર, બરોબર, એ વાત છે.
હા મેં રજૂઆત કરી, હું ઉના ગયા તમે આ નાગજીભાઈ ફોન કરવા શંકરભાઈ કીધું, શંકરભાઈ સાહેબ મારે ન ચાલે, તમે આ મત કરો, આ પંપિંગ વાળા મત કરો. એટલે નર્મદા વાળા બોલો નહીં, તમારે તારા રકીબી છે, રકીબી છે, પણ એક કિલોમીટર થાય તમે હાથ ત્રણ મીટર પર જમીન લેતી એ કરો ને.
સરસ સરસ થાય એમ થઈ ગયું.
હા હા, મારું ભલે જે નાગલાનું પાણી ભર્યું
હા કાંતિલાલ,
ધક્કો જ ખાવા પણ ખેડૂતે નથી રહેતું.
ના, અને પાણી સાહેબ આટલું પાણી તમારું ક્યાં છે?
ઓ વાવતી વાવ વાવ
અંદર
દસ ફૂટની હાઈટે ઓયડી ઓયડીને દેખાય અને ઉપર પાણી.
સાહેબ, હેડી નકે ના કરતા બધાને હમણાં ખબર પડી રહ્યો.
આ એની હોય કે સાહેબ, આ એની હોય કે જમીન છે.
ના ના, ગત બિલકુલ ખેડૂત બેઠા
આ રહ્યો આ રસ્તો, આ રસ્તો સાહેબ,
આ રસ્તો આ હેડવાનો.
ખાલી અંદર જા.
આ રસ્તો
એનું કેટલું રહેશે આમ ટાઈમ રહેશે?
હાલ તો હજુ છે પોણ ન વાડે તો ભરેલું પડ્યું.
કેટલા ટાઈમે ભર્યું?
કાંઈ નહીં, વર્ષો વર્ષો
ઉનાળું અને
લઈ લ્યો, લેવાની છે કે લઈ લ્યો. દેવરામ લઈ લ્યો. આજે થરાદના દોઢ ગામ સહિત અલગ અલગ ગામો જે છે જ્યાં પાણી ભરાયું છે, માત્ર આ એક દિવસની સમસ્યા નથી. જ્યારે જ્યારે પૂર આવે છે ત્યારે અહીંયા આપ જોઈ શકો છો કેટલાક ફૂટ સુધીનું પાણી, કેટલાક કિલોમીટર સુધીનું ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ રહ્યું છે.
પૂર આવે છે, બે હજાર પંદરમાં પૂર આવ્યું, સરકાર આવે, આશ્વાસન આપે, સરકાર પાછી વહી જાય, પાછા નેતાઓ ગુમ થઈ જાય, પાછી ચૂંટણી આવે, જેમ બાજરાના ખેતરમાં વૈયા પક્ષીઓ ઉતરે એમ ભાજપના તમામ જ્ઞાતિના આગેવાનો વૈયા પક્ષીની જેમ અહીંયા ઉતરે અને પાંચ પાંચ ઘરે જઈને કે મારી આબરૂનો સવાલ છે, મત મત કરાવો, મત કરાવો, મતદાન કરાવડાવો એમ કરીને આવે. સત્તરમાં પૂર આવ્યું. માનનીય તત્કાલીન સ્વર્ગસ્થ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી આવ્યા છે, ત્યારે હું પત્રકાર હતો, મેં પણ મુલાકાત લીધી. ત્યારે પણ આ વાત સામે આવી હતી કે આ ભાઈ પાણીનો કાયમી નિકાલ કેમ નથી થતો. ત્રીજું, બે હજાર પચીસમાં હમણાં આવ્યું પૂર, હજી પાણી આપ જુઓ ભરાઈ શકે છે. આજે કિલોમીટરો સુધીનો પાણી ભરાયેલું છે. આમાં કંઈ સર્વે કરવાની જરૂર નથી, આમાં કોઈ એવું પણ નથી કે આ ખેડૂતો ખોટા છે. મારી પાસે આ બધા ખેડૂતો છે, આમનો ખેતર છે. શું નામ છે તમારું?
મારું વિનોદભાઈ કોળા.
વિનોદભાઈ છે. વિનોદભાઈના ખેતરે જઈ જ નથી શકાતું, આમનું લેણું બેકેનું ભરી જ નથી શકતા, ક્યાંથી ભરે? તો સરકારની જવાબદારી શું આવે છે? આજે મુખ્યમંત્રી આવ્યા હેલિકોપ્ટરોથી, આપણા પૈસે હેલિકોપ્ટરમાં આવ્યા, બિચારા ચક્કર મારી ગયા, એને મજા આવી હેલિકોપ્ટરમાં, પાછા વયા ગયા. આમ હું મુખ્યમંત્રીનો મતલબ શું? તમે સરકાર જ્યાં ઉતરતી હોય ત્યાં તમે જો સમસ્યાનો ઉકેલ ન લાવી શકો તો ઘાસ કાપવા માટે તમે અહીંયા સરકારમાં બેઠા છો? આજે મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આ જનતાને સહાય હજી મળી નથી. કેશડોના નામે મજાક કરવામાં આવી છે, ત્રેવીસો રૂપિયા આપીને ઘર વખરીના નામે કેટલાય લોકો ઘર વખરી છોડીને વયા ગયા, ઘરોમાં પાણી ભર્યા છે. આજે કિલોમીટરો સુધી લગભગ હજાર હજારથી પણ વધારે એકરમાં પાણી ભરેલું છે. સરકાર કોને કહેવાય? આજે આમ આદમી પાર્ટીની સરકાર પંજાબમાં છે. પંજાબમાં પૂર આવી, પંજાબમાં ભગવત માનજીની સરકારે નિર્ણય કર્યો. હિન્દુસ્તાનમાં કોઈ સરકારે નિર્ણય નથી કર્યો એટલું સરકારે ખેડૂતોનો નિર્ણય કર્યો. હેક્ટરે પચાસ હજાર રૂપિયો આપવાનો, એટલે કે એકરે વીસ હજાર રૂપિયો આપવાનું એલાન કર્યું. અને એટલું જ નહીં, અત્યારે ચાર દિવસ પહેલા એટલે કે વિથિન ત્રીસ દિવસની અંદર દરેક ખેડૂતના ખાતામાં એકરે વીસ વીસ હજાર રૂપિયો જમા થાય, એટલે કે વીઘે નવ હજાર રૂપિયાની આસપાસ થાય. આ લોકોને પણ માની લો કે આ લોકો તમે સોલ્યુશન નથી લાવી શકતા, દોઢ વર્ષ થાય એમ છે, બરોબર છે? તો ત્યાં સુધી તમે એકરે વીસ હજાર રૂપિયા એટલે કે હેક્ટરે પચાસ હજાર રૂપિયા ખાતામાં જમા કરી દો. અને એવું પણ નથી કે સરકાર પાસે રૂપિયા નથી. અચ્છા, ઉકેલ કેમ નથી લાવતો? કાં તો તમારી પાસે આવડત નથી, કાં તમે કરવા માંગતા નથી. આવડત ન હોય તો સત્તા ગાદી છોડી દેવી જોઈએ, અને કરવા ન માંગતા હોય તો ગાદી છોડી દેવી. મેં સાંભળ્યું છે ખેડૂતો એવું કહે છે કે આગળ ભારતમાલા રોડ મળ્યું, એને ઊંચું લઈ લીધું એટલે ત્યાંથી પાણી જઈ નથી શકતું. કેટલાક ભાજપના નેતાઓના ખેતરો આવતા હતા, એને લઈને ભારતમાલાવાળાએ એને સગવડ કરી આપી. આગળ જાઓ તમે રણ સુધી મીઠાના ઢગલાઓ ઢગલા ભાજપના નેતાઓએ ચડાવી દીધા છે. તમારે બધું આવક કરવી છે, તમારે કદડા કરદા કરવા છે, તમારે લૂંટ ચલાવી છે, તમારે ખેડૂતનું કોઈ જોવું નથી. અને જે અમે અવાજ આવીશું, અહીંયા ખેડૂતો એકઠા થશે તો પોલીસને મોકલી ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરશો, ધમકાવશો અને પછી કહેશો કે આમ આદમી વાળા છે એ તો આ તોફાનો કરાવડાવશે. એટલે આ ડોબાઓ કાં તો તમારે સરકારે ચલાવવી નથી, સરકાર ચલાવવાય નથી દેવી, વિપક્ષને ઊભું નથી થવા દેવાનું. અને નબળું અહીંયા માત્ર ભાજપ નથી, હું કોંગ્રેસને પણ અહીંયા નમાલું કહીશ કે કોંગ્રેસની સરકાર છે, અહીંયા સાંસદ સભ્ય કોંગ્રેસના છે, ધારાસભ્ય કોંગ્રેસના બન્યા, તો તમે એમ કહો છો કે અમારી સરકાર આવે ત્યારે જ થાય. અરે સરકારની શું જરૂરી? જુઓ આમ આદમી પાર્ટીના પાંચ ધારાસભ્યો ચૂંટાણા, વિસાવદરમાં જાઓ અત્યારે વિસાવદરની સમસ્યાઓ કોઈ હોય તો લાવો. આજે તમે ચૈતરભાઈ વસાવાના વિસ્તારમાં જાઓ, આજે હેમંતભાઈ ખવાના વિસ્તારમાં જાઓ, પછી સુધીરભાઈ વાઘાણીના વિસ્તારમાં જાઓ, અમારા ધારાસભ્યો ચૂંટાયા. નેતાઓ માયકાંગલા ન હોવા જોઈએ. એનો પણ એક દાખલો આપો. અમારા બોટાદના ધારાસભ્ય બરોબર કામ નતા કરતા, ફરિયાદો આવતી હતી, બોટાદના ધારાસભ્ય સસ્પેન્ડ કર્યા. કોંગ્રેસના નેતાઓ એના ધારાસભ્યને સાંસદ સસ્પેન્ડ કરી શકશે? હિંમત કરશે? અચ્છા, બીજું કે ન માત્ર સસ્પેન્ડ કર્યા, બોટાદમાંથી સમસ્યાઓ આવી કે અમે તમને ચૂંટ્યા છે, અમારા એપીએમસીમાં ગડબડો થાય છે, તો તમે જુઓ રાજુભાઈ કરપડાને અમારા પ્રદેશ કિસાન સેલને મોકલ્યા, પ્રવીણ રામને મોકલ્યા, નેતાઓને મોકલ્યા, દસ હજાર ખેડૂતોની સમસ્યાઓને કરદા બંધ કરાવી દીધા. જે ભાજપના નેતાઓની તાકાત આવી, જે કોંગ્રેસના નેતાઓની તાકાત આવી. તો નેતાગીરી લોકનીતિથી હોવી જોઈએ અને એમાં કેસો એ થાય, જેલમાં જવું પડે, મરવું પડે, ગોળી ખાવી પડે, પણ નેતાઓ એ પ્રજાના હોવા જોઈએ, કોઈ કંપનીઓના કે સરકારના દલાલો નહીં. તમને ધંધાઓ મળી જાય, તમને બિઝનેસમાં ભાજપ વાળા ગોઠવી દે એટલે તમે તેરી બી ચૂપ મેરી બી ચૂપ. હું એમ કહું છું કે આપો ચોવીસ કલાક મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ભૂપાભાઈ તમને કદાચ ટીપીમાં ખબર પડતી હશે, આમાં નહીં ખબર પડતી, હું કડકનો દીકરો છું. ચોવીસ કલાક આપો, ચોવીસ કલાકમાં જો આ નિર્ણય લાવી દઈએ અને એમાં ત્રણ મહિનાની અંદર જો આમાંથી એક એક ટીપું પણ પાણી ભરાય નો, અહીંયા માત્ર માળિયામાં મોરબીના આ જ સમસ્યા છે, ઘેડના માધુપુરમાં આ જ સમસ્યા છે. બાર મહિનાની અંદર આવતા ચોમાસામાં એક પણ ટીપું પાણી ન ભરાય, ચોવીસ કલાક માટે સત્તા આપો એવો નિર્ણય કરીને અમે બતાવી દઈએ. તમારે કરવું નથી. અને કરદાની સાથે હવે ખદડાઓને પણ કાઢવાની જરૂર છે. તો હું વિનંતી કરું છું, ગુજરાત સરકારને અહીંયા આવ્યો છું, આ પહેલા પણ અમારા નેતાઓ આવ્યા હતા, સુઈગામની તમામ મુલાકાતો લીધી. મારી માંગણી છે કે પંજાબ સરકારની જેમ તુરંત આ ખેડૂતોના ખાતામાં જ્યાં સુધી આ પાણીનો નિકાલ ન આવે ત્યાં સુધી હેક્ટરે પચાસ હજાર રૂપિયો, એની પંજાબ આપી શકતી હોય સરકાર, તમે કેમ ન આપી શકો? હેક્ટરે પચાસ હજાર રૂપિયો આપો. પંજાબમાં તો બીજા પણ બે ત્રણ નિર્ણય લેવામાં આવ્યા હતા. પૂરમાં જે રેતી આવી હતી એ પણ ખેડૂતો વેચી શકે ને એની પણ કમાણી ખેડૂતોએ કરી છે. સાથે સાથે દેવું માફ કરી દીધું છે. તો હું બીજી ડિમાન્ડ એ કરું છું કે ન માત્ર પચાસ હજાર હેક્ટર પણ આવા ખેડૂતો છે જે ખેડૂતોની લોન ભરપાઈ નથી કરી શકતા, કારણ કે ઇન્કમ જ નથી થવાની. તો આ તમામ ખેડૂતોનું દેવું સંપૂર્ણપણે વ્યાજને મૂડી સહિત માફ કરવામાં આવ્યા. ચાર પાંચ ગામોના જેટલા પણ ખેડૂતો આમાં પીડિત છે અને આગામી સમયમાં આનો નિકાલ ન આવે ત્યાં સુધી સરકાર આના માટે સહાય પેકેજ જાહેર કરે એવી હું માંગ કરું છું.